જય માતાજી મિત્રો, આપણે તો અત્યારે વાડીનું કામ કરીએ છીએ, તો મિત્રો લાઈવમાં જોડાઈ દેજો અને થોડાક આઘા છે એટલે અવાજ નહીં આવે.
જો એક એક ત્રાહી કેમ લાઈન?
સેજ હારે.
એટલા.
એને વચ્ચે બે નાખ. એ હવ પાઈ પાઈ ના ના.
બસ. બસ એટલે.
ખાલી બે જ નાખું
એ કાંઈ નહીં, કાંઈ નહીં. બે ત્રણ નાખ દો.
પાઈ પાઈ થઈ જાય. મોટી આમ બે થાય ને.
હા, તો બે. એક એટલે એક એટલે ને એક એટલે.
ફેલાય નહીં પછી. ફેલાય ને તો બે કોલું ડાળ ઓલી થાય એટલે નાની નાની બે
નહીં હવે કાપી.
હા, ખાલી. અહીંયા સારું
ટ્રાય કરવાની છે.
કાંઈ નહીં, હવે જો આમે આ લાગે સામે પાછળ.
સારું બોલો ને. કાઢા તો
હે? હા. હાય મિત્રો.
હા, બસ બસ.
રેડી ખેતર છેડાઈ ગયું.
આશુબેન, એ આશુબેન.
કોમેન્ટ આવી શકે?
બોલ.
એક એક કે બબે કે ત્રણ ત્રણ કરી દઉં?
ના, બબે.
બબે.
હા. 11 જણા છે. હાલો મિત્રો, જો અમે બકાલું વાવીએ છીએ. હા, એ મરસી ને એવું વાવવાનું ચાલુ છે.
હવે જીવનને પણ હેરાન કરી દેવી.
પલ્લી જશે.
ના બાપા, એમ શોપિંગ. બીજી તમે ક્યાં તો હાલો, હું ખાડા કરતા હું. આમાં તો મને કે આમાં કેમાં આ લાઈન સીધી હતી ને, એટલે આ લાઈન ઊભી કરવાની. જો આમ જો, એક આ લાઈન આમ કરવાની છે અને બોલી લાઈન બે થઈ.
હાલો મિત્રો, 27 જણા જોવે છે.
ઓલું કાઢ નાખો. ગુવારને હું ક્યાં વાવશું? એટલે બરાબર નહીં, હવે બરાબર આ
ખાતર નાખવાનું છે કે
હવે નાખો ને.
ગુવાર. હા, એમ નહીં, એવું છે.
ઘડીક ઊભું થઈ જાવ તો નાખી દઉં.
એમ નહીં, હું એમ કહું છું કે જો અહીંથી જ ચટણી મરચી છે, તે ચટણી મરચી
એમ વચ્ચે નાખ દો ગુવાર.
પછી અહીં કરો, અહીં કરો ગુવાર, એક ને બે બે.
હવે તમારે અહીં એવું ને કે ઉઠશે હો.
ખમો ખમો, 5 મિનિટ. હવે મરચી નો દાટી દેતા અમારી.
મરસી બેટા છે નહીં.
હવે આ સાઈડ લીધા.
ના લાય ચાલુ. હાલે બેટા, અંદર કર. ના ઠેઠ હું કામ ફોન કે વ્યવહાર.
હે.
હાલે બેટા, ભાગ ભાગ ભાગ.
ના ના, પાણી પી લે મેન બટો આપણે.
હાલો, આમાં નૈયા બેન ખાતર નાખવા આવ્યા છે.
ઇતના જમા
ભાગ બેટા, ભાગ ગયા, ભાગ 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 જલ્દી.
ઇધર ઇધર બચ્ચા, અહીં કરો યાર.
તડકો નથી લાગતો.
અહીંયા સહી આવી ને તડકો છે અહીંયા.
હા હા, ઉડી ઉડી હે હો.
કપડા ભરાઈ જવાના. નહીં નહીં નહીં, ના નહીં ના પછી આ કરશે. અને નવી બહુ ગમે છે. પોપૈયું છે.
હા હા, હાલો, હવે તમારે જે વાવવું હોય વાવવામાં જાઓ. હાલો, આપણે ખાતર નખાઈ ગયું. હાલો મિત્રો, 40 જણા જોવે છે. મિત્રો, લાઈક કરી નાખજો. અને બાકી હોય એ આપણે છે ને અત્યારમાં ભીંડો વાવવાનો છે. બધા એની હાટુ થઈને ખેતર તૈયાર કર્યું છે. હા હા,
જાણતા કે ઊભો તો. ચંદુભાઈ.
હાલે જા, મરચી નીકળી ગઈ.
જો તો.
ના વાવવાની, ચાલો વાવી, ચાલો હવે.
ઊભો રહો.
જલ્દી.
નવ્યા, પાણી પીવું ભરજો.
મરચી.
નવ્યાને.
હાલો.
ક્યાંથી વાળો?
કોને ખબર ક્યાંથી નીકળી ગઈ. મરચી લઈને કરજો, આ કરવાનું.
હા, મેં તો કરીને સીધી સીધી કરવાની જો.
હા.
રેડી.
હમ.
હા.
તમે જે વાવવાનું છે વાવો હમણાં. હે, હવે બીજું શું વાવવાનું છે?
એવું ના આવે આમાં. ચંદુભાઈ, આ તો ભાંગી.
52 જણા જોયો છે મિત્રો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી, પણ કોમેન્ટ કરી નાખજો, હું પછી વાંચી લે પાછો.
આશું બેન, આ થઈ ગઈ.
અને જો આપણે અહીંયા વાવી દીધી છે સંપેલી.
અહીં એક ભાંગી ગઈ, એક. હા, ભાંગી ગઈ.
અને એને કહેતા મરચી છે. હાલો તમને અંદર આટો મરાયેલો ખેતરમાં.
હા. અરે, કેટલી ભાંગી છે ક્યાં ભાંગી ગયું? એક લાવો, એક એક.
કેટલા વીઘા છે વાડી? વીઘો નથી ભાઈ, બગીચા જેટલી છે વાડી. જો આમાં મરચી વવાય છે, વીઘોય નથી આપણી પાસે.
10 વીઘા છે.
અસ્મિતા કઈ કે છે અને અયન બે વાહ. શું છે બટા?
એ નહીં, પપૈયું આવી દીધું.
પોપીયો ખેંચી નાખ્યો. હા, પોપી આવી જશે મિત્રો. નવેસરથી પાછી આપણે આમાં ફૂલડા હતા, ખબર હોય તમને.
આ કેસી નાખ્યું.
જો આ બધું ખેંચી નાખે છે, હવે કઈ રહેવા નથી દેતી. 52 જણા જોવે છે મિત્રો, લાઈક કરી નાખજો.
હવે આશુબેન લાવો.
હજી એક જ લાઈક થઈ છે
લાવ તો બેટા. હવે ક્યાં સોંપી દો? અહીંયા સોંપી દો, અહીંયા. આ નથી પછી. હા.
મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, કારણ કે આપણે પલ્લી ગયા છે. હવે જાય પોરો ખાઈ લેવું. હા હા,
લાવો ને દાંતરડી. બસ ખાઈ ગયો.
મીઠો કરી નાખો ચાલ.
બે બે સાથે. આમ જ કરવું છે ને ભાઈ કે ઓલા પણ ભાઈ.
ભાઈ તમારે જે કરવું એ કરવા મળો. હવે એમાં છે જગ્યા.
એમ મેં કીધું એમ લાવ મારે તો મને બેટું દે ને. આ તું વારે તું વાલી કર નાખ.
મમ્મી ના એને પણ ધ્યાન છે. હવે તું અંકલ વયા ગોટો આમ તો પકડી દીધું છે આ. એ સાની જો જો જો. અહીં ખાડો કરવા, અહીં કરવા, અહીં ખાડો કરવા માંડો.
જો મિત્રો, અમારે નવ્યા બેન સોપાવરાવે છે. જો એકતા છે તમે જો.
પાણી આવી જાય ને એટલે એને સડાવતો.
તમે ક્યાં રહો? હું ભાવનગર રહું છું ભાઈ.
આશુ બેન એક મોટી એક નાની.
કયું ગામ છે? ખેતર છે. ભરતનગર ભાવનગરમાં રહીએ છીએ ભાઈ. અને આ નાની એવી જગ્યા છે ભાઈ ગેટની, હા તો પડી એમાં વાવી દઈએ. અત્યારે ચોમાસું છે, બકાલું થઈ જાય. અને અમારે ન્યૂ મારુતિ ડિજિટલ વાળા તમને જવાબ આપશે, કારણ કે હું અત્યારે કામમાં છું. એ મારો ભાઈ જ છે. લાઈક કરી નાખજો. લાઈક કરી નાખી છે ભાઈ. Thank you ભાઈ, thank you. અને એમાં નવ્યા બેન, અરે નવ્યા, ક્યાં ખેતરમાં છે તું? હા જો મરસી વાવવાનું કામકાજ હાલે છે.
હા, નાની એક નાની.
અને આપણે જો આ કુંડા ને એવું તૂટી ગયું હતું ને એ બધું ભરી નાખવાનું છે.
પછી
હા, ભર પડી એમાં રહેવા દે, એવું ન લેવાય, એમાં નાખી દો.
વાડી.
હા,
હા.
એ તો ભીંડા બકાલું હોય એવી વાત છે, એટલે મરચી જ કરવાની છે.
અને વાત છે ભાઈ.
હા, બે લાઈન કરવાની, બે નહીં કરતી, બે જ. પેલા ભીંડામાં કરવાની, જગ્યા ના તો ભીંડામાં, તો ભીંડામાં આની જ કરજો એટલે ઓછી છે. નો હોય. આ બીજી કઈ હું છે? બે જાઓ. ખાડા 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 બે. હવે ખાડા ખાડા.
હાલો, જો આપણો ભાઈ કચરો કચરો વીણી લીધો છે.
થોડા ખાડા.
આ એક પોપૈયો ભાંગી ગયો છે, કાઢી લીધો.
હા, એમ જ થાય. હું આવ્યું? હોય છે, હોય હું આંટી કરવા આવું છે કોને આંટી કરવાનું?
હા,
ના યાર, કોઈ આમ જો તો એવું ન કરાય.
દાડિયાને સા પાણી પાવ એમ કે છે. હાલો તો હાલો, સા પાણી આમ શું કહેવાય, ખેડૂને કહેતો આવું સા પાણી પાઈ દે. ખેડૂ અમારે જાય હુતા છે. એ ભાઈ, દાડિયાને સા પાણી પાવ.
પાણી આગળ જ આવ્યું ને સોડાય પાઈ દીધી. હવે સાનો ટાઈમ હજી વાર છે, હજી 3 વાગે.
3 વાગે સોડા પાવાની છે.
3 વાગે.
હા તો હાલો ભાઈ, જો સોડા પાય છે સા 3 વાગે. હાલો 2:30 વાગ્યા છે. હાલો તો જો ખેડૂએ એમ કીધું છે કે ભાઈ 3 વાગે સા આવશે, તો હાલો બીજું હું દાડિયાને કહી દઈ 3 વાગે સા આવશે. એ ભાઈ 3 વાગે સા આવશે, ત્યાં સુધી કામ કરી રાખો. પોરો બોરો ખાવા ખાઈ લ્યો. 95 જણા 53 જણા જોવે છે.
પાણીપુરી આવી.
હા જો આમાં ખેડૂત છે ને પાણીપુરી ખવડાવવાના છે. જો એ એમ કે પાણીપુરી આવી, આપણે હાલો ના જઈ. હું ક્યાં છો દાડિયાને ભાઈ કયો તો ખરા જરીક.
પાણીપુરી આવી હે.
દાડિયાને પાણીપુરી ખવડાવવાની છે.
પાણીપુરી દાદી ન કરવાનું.
હાલો ભાઈ, તો દાડિયાને પાણીપુરી ખવડાવવાની છે, ખેડૂત કે છે. તો હમણાં આગળ પાણીપુરી વાળા વટે એટલે આગળ કઈ. હા,
ઈ જનુભાઈ કેન્ડી વાળા આવ્યા, કેન્ડી વાળા આવ્યા.
ગુલ્ફી વાળા છે.
અમારા નાના ખેડૂતને કહીએ ધ્યાન રાખજો તમે. આ ઓલ પર બગીચામાં જા તું, બગીચામાં ઓલા હું કામ કરે જો, સરખું કામ ન કરે ને તો રજા આપી દેજે. જા આ બગીચામાં જા તું,
એમ નહીં, એકવાર મફત અમારી પાસે કામ કરાવવાનું વળી પાછા હોય કે રજા આપી દેજે.
આવડા મિત્રો તો મફતના દાડિયા છે એવું લાગે છે, એમ કે છે.
સરખું કામ ન કરે તો બટા રજા આપી દેજે, જા અંદર.
હું
જો આ ખેડૂત.
હા
એને પીવું હતું તો પાણી લેવા આવી હતી તમારી પાસે.
પાયું.
અમાર નહીં પીવાનું હોય.
હા ભાઈ હાલો દાડિયાને પાણી પી ગયો. હાલો હાલો જલ્દી હાલો મિત્રો, હમણાં તો દાડિયાને પાણી આવી જાય, ખેડૂત કીધું છે.
હા પાણી પાણી દઉં એને.
આજ તો વાડીની ફૂલ મોજ કરવાની છે ભાઈ. 102 જણા જોવે છે, લાઈક કરી નાખજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. અને અમારી વાડી કેવી લાગી જરીક કહેજો, અમારી વાડી કેવી લાગી જરીક કહેજો પાછા. 102 જણા. જો મિત્રો, ખેડૂ પાણી લઈને આવે છે. જો નાના ખેડૂ ને મોટા ખેડૂ બે.
તું પીતી જા ને પાણી દે.
હા, સરસ.
જો સા.
જય માતાજી એમ કે છે ભાઈ. જો,
હા, જા જા કઈ
અને અમારા નાના ખેડૂ આવે છે પાણી લઈને. હો નાના ખેડૂ, એ તો પીતા આવે હારો. લ્યો, એને તરે લાગી જાય પોકતા પોકતા. બોલો શું કરું? જો મિત્રો, આવું છે ભાઈ, ખેડૂને તરે લાગી જાય. દાદા, આપણો મીઠો લીમડો છે. અમારે એક દાડિયાને તો વાતરાઈ ગયો દાંત કાઢી કાઢી. ખેડૂ એવું પાણી ભરીને લાવ્યા ને.
દવાખાને લઈ જવા પડશે ને.
હાલો મિત્રો, મારે ઘેરે પીવા જાવ. તાર મમ્મી પાર લઈ જા, તાર મમ્મી પાણી પાર.
શરૂ જ હતું આપણે બે. 166 જણા જોવે.
વાટમાં પગ બેસી દીધી કોઈ દી. જો અહીંયા.
દાડિયા બેઠા ને.
દાડિયામાં લાઈવ ચાલુ થઈ બે થોડા. મિત્રો, થોડી કેમેરામાં ધૂળ ચડી ગઈ છે, હું સાફ કરી નાખું. હા, કેમેરામાં થોડીક ધૂળ ચડી ગઈ હતી, કારણ કે ધૂળ ઉડી હતી એટલે. રામદેવ પીર રામમઢી પાળીયાળી. હા, જય માતાજી. રામદેવ પીર બાપા, પધારો પધારો. ફૂલ ટીકડી રાખજો, આવે આજે લઈ જઈશ. વિપુલભાઈ, વાંધો નહીં, રાખી મૂકશું, આવજો લઈ જાજો.
હવે.
હોવાઈ ગયું તમારે બધું? હાલો તો હું પાણી વાળ નાખું. હાલો, તમારે આને જરીક ભરીને મૂકી દો ને, એટલે હારે હારે ફળિયું વાળ નાખું, ઓલું ધોઈ નાખો હારે. હાલો, થઈ ગયું તમારું? હે?
આને ના ભાંગી દેવી. આના દોરી. હા, કીધી તોરી. અહીંયા અહીંથી ભાંગી નાખો આ.
હા.
આ ભાંગી નાખો.
હે?
અહીંથી ભાંગી નાખો.
એ પછી એમ જ રહે, એમ કે એને થોડીક મોટી થાવ તો પછી.
પછી આવી થઈ જાય.
હા, થાય. આ ક્યાં હે?
ઓરવા પડે ને એટલે.
અરે હાલો, તમારે પત્યું. હાલો તો મિત્રો, આપણે પાણી પાઈ દઈએ છીએ. હારે હાવણો જરીક ફેરવો હોય તો ફેરવી દેજો.
પેલા ધૂળ લઈ લે, નકર ઓલામાં ગળી જાય ધૂળ.
એમાં એક એમાં
લાવો. હા,
ઓલો રૂમાલ લઈ લે.
જાઓ માર તો બાબુ.
હું માર દે બેન આવી.
કચરો ડબલ.
હા, ડબ્બામાં નાખ દે ને કચરાને.
હું ઓલો ઢાંકણું જરીક ખોલ નાખજો એટલે સરખું એ.
આયા મરચી ચોટી દેવી.
હે ભાઈ ને તો જે તપી ગયેલો આવશે બટા ને પાણી.
આવી જાવ ને પગે આવે.
આ કચરો પેલા લેવો નહીં પડે. આ બધું
આપણે આમનું જા દે.
એવું છે, નકર અંદર જાય ઓલામાં.
હા, ધોવા દે. એમાં નહીં જાય તો જા દે ને, તું ખાલી એમને વહાવણો માર દે. અરે મિત્રો, જો આપણે અહીં પાણી પાવાનું ચાલુ કરી દીધું છે.
પેલા થોડી ધોરી લેવાની.
તો મેં એમ જ કીધું.
ભાઈ જાહે બધું ભાઈ. જો ધૂળ કઈ જાજી ના, આમાં જો ફુવારો મારો.
શું લાગે?
વાહે એટલે હાવણો માર દે એટલે આપણે ચોખ્ખું થઈ જાય.
આ પેલા કચરો નહીં કાઢો.
હાલો મિત્રો, જો આપણે પાણી છાંટીએ છીએ. હાલે પકડતો એ ઘોડી મૂકી દે, હરખી આવે છે ને, હેઠે મૂકી દે તો આવે છે. હરખું આવે છે.
હે, કોમેન્ટ વાંચતો જાય.
હવે કામ પૂરું થઈ ગયું હોય તો રજા આપી દો દાડિયાને.
ના રે ના, રજા હજી કામ પૂરું નહીં થયું, હજી તો સાફ સફાઈ કરાવવાની બાકી છે. હાલે ને એટલે કે ના આવું માથે. હાલ.
પેલા અહીંયા આ ધૂળ તો કાઢો.
હા હા, કરો ને તો ઓલો વાલ બંધ ને નકર આમાં બધું સાફ થઈ જાય.
હવે કેમ જોયું?
કઈ વાંધો નહીં હવે.
એટલે મારા શૂઝ છે.
અહીં કોનો આવતું તો પાણી.
નહીં તો નહીં આવે. હવે માથ દે જવાનું. આવણો માથ દે એટલે આગળ બધું વયું ગયું.
પપ્પા એમ કે. હા, પપ્પા.
હું એટલે ઈ ના. હાલો મિત્રો, આગળ વાડી પાવાની છે, પેલા થોડી પાઈ દઈએ ને પછી હો. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હા તો હાલો નાતે જઈએ આમાં એવું હોય.
આ બધી ધૂળ લઈ જાય.
હવે અંદર વહી જાય. પાણી હોય ને તો વયું જાય. મારતી છે, ડાયરેક્ટ મારતી. આ તો ખાલી હાવણો મારી ને તો હું આટલી ચલાવું.
જો.
તો મિત્રો, પાણીની લાઈન તૂટી ગઈ છે.
હા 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 હા, મસ્ત ફુવારો થઈ ગયો તો.
તો જો એક દાડિયા અહીંયા વાળે છે, એનો પગાર કપાઈ જવાનો છે. બહુ કાંઈ હરખું કામ નહીં કરતા.
તમે નકર વળી કહો પગાર આપી દેવો અમને.
આજ આ બધાને ખોટ ખોટું આપણે હોટલમાં જમવા લઈ જવાનું કહેવાનું છે, એટલે કામ સારું કરે.
ખોટું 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 ખોટું. અમે તો શું કહેવાય, કઈ ખબર જ નહીં પડતી હોય ને.
હા, ખીજા નવ્યા અહીંયા.
હું હું છે?
હવે કે કામ હરખું કરો, નકર કે.
ઓય, અહીં પર મોટર કરો.
જો મિત્રો, પાછી એક નળી તૂટી ગઈ છે.
એમ બટકા ન થતા પાણીનો પ્રેસ.
અહીં કર.
આમ ક્યાં?
ના, આમ આમ જો ભર લે.
હાલ હાલ, જલ્દી હાવણો મારી દે એટલે જેમ જેમ પાઇપ નોખી થતી જેમ પ્રેસ વધતો જાય છે. શું કરવું?
પાણી આવે છે.
પાણી આવ્યું તો છે. હા, બરોબર. હા હા, કેટલી બધી છે. કેમેરા સીધા રહે.
ઓય, એમાં નો પલાળતા.
એમાં નહીં પલાળે. હાલો, રેડી થઈ ગયું તમારું? હા, જેમ વરસાદ વરસે એવું ભલે ફુવારા છે. એટલે હા. એક બીજું નાખે તો ગાંડા થઈ જાય. જગ્યા સારી થઈ ગઈ.
નવ્યા, શું થઈ? Ready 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 ready.
Ready ready. હાલો મિત્રો, હાલો આપણે લાઈવ અહીંયા પૂરું કરી દઈએ. ઉપર ચોકડી કરી દઈએ. પૂરું કરી દઈએ. યસ. હવે વ્યૂ કેટલા આવ્યા બતાવશે અમને.